શિવ પુરાણ ભાગ 115. શિવજી કહે છે, હે બ્રહ્મન, દસમા દ્વાપરમાં ત્રિધામા નામના મુનિ વ્યાસ થશે. તે હિમાલયના રમણીય શિખર પર્વતન ભૃગુતુંગ પર નિવાસ કરશે. ત્યાં પણ મારા શ્રુતિવિદિત ચાર પુત્રો હશે. એમના નામ હશે ભૃંગ, બલબંચુ, નરામિત્ર અને તપોધન. કેતુશૃંગ. 11મા દ્વાપરમાં જ્યારે ત્રિવૃત્ર નામના વ્યાસ થશે ત્યારે હું કળિયુગમાં ગંગાદ્વારમાં તપ નામે પ્રગટ થઈશ. ત્યાં પણ મારા લંબોદર, લંબાય, કેશલંબ અને પ્રલંબક નામના ચાર દૃઢવ્રતી પુત્ર હશે. 12મી ચતુર્યુગીના દ્વાપર યુગમાં તેજા નામના વેદવ્યાસ થશે. એ સમયે હું દ્વાપરની સમાપ્તિ થવા લાગશે ત્યારે કળિયુગમાં હેમકંચુકમાં જઈને અત્રિ નામથી અવતાર લઈશ અને વ્યાસની સહાયતાને માટે નિવૃત્તિ માર્ગને પ્રતિષ્ઠિત કરીશ. હે મહામુનિ, ત્યાં પણ મારા સર્વજ્ઞ, સમબુદ્ધિ, સાધ્ય અને સર્વ નામના ચાર ઉત્તમ યોગી પુત્ર છે. 13મા દ્વાપરયુગમાં જ્યારે ધર્મ સ્વરૂપ નારાયણ વ્યાસ થશે ત્યારે હું પર્વત શ્રેષ્ઠ ગંધમાદન પર વાલભિલ્યાશ્રમમાં મહામુનિ બલિ નામે ઉત્પન્ન થઈશ. ત્યાં પણ મારા સુધામા, કશ્યપ, વશિષ્ઠ અને વિરજા નામના ચાર સુંદર પુત્ર છે. 14મી ચતુર્યુગીમાં દ્વાપર યુગમાં જ્યારે રક્ષ નામના વ્યાસ હશે એ સમયે હું અંગીરાના વંશમાં ગૌતમ નામે ઉત્પન્ન થઈશ. એ કળિયુગમાં પણ અત્રિ, વસદ, શ્રવણ અને શ્રવિષ્ઠ મારા પુત્ર છે. 15મા દ્વાપરમાં જ્યારે ત્રિવ્યરાશિ વ્યાસ હશે એ સમયે હું હિમાલયના પૃષ્ઠભાગમાં સ્થિત વેદ શૌર્ય નામના પર્વત પર સરસ્વતીના ઉત્તર તટનો આશ્રય લઈને વેદશિલા નામે અવતાર ધારણ કરીશ. એ સમયે મહાપરાક્રમી વેદશિરાજ મારું વસ્ત્ર છે. ત્યાં પણ મારા ચાર દઢ પરાક્રમી પુત્ર છે. એમના નામ હશે કૃણી, કૃણીબાહુ, કૃશરીર અને કુનેત્ર. 16મા દ્વાપરયુગમાં જ્યારે વ્યાસનું નામ દેવ હશે ત્યારે હું યોગ પ્રદાન કરવાને માટે પરમ પુષ્પમય ગોકર્ણવનમાં ગોકર્ણ નામે પ્રગટ થઈશ. ત્યાં પણ મારા કશ્યપ, ઉષ્ણા, ચ્યવન અને બૃહસ્પતિ નામના ચાર પુત્ર છે. તે જળ સમાન નિર્મલ અને યોગી હશે તથા એ જ માર્ગના આશ્રયથી શિવલોકને પ્રાપ્ત થઈ જશે. 17મી ચતુર્યુગના દ્વાપરમાં દેવ કૃતંજય વ્યાસ થશે. એ સમયે હું હિમાલયના અત્યંત ઊંચા અને રમણીય શિખર મહાલય પર્વત પર ગુહાવાસી નામથી અવતાર ધારણ કરીશ, કેમ કે હિમાલય શિવક્ષેત્ર કહેવાય છે. ત્યાં ઉતથ્ય, વામદેવ, મહાયોગ અને મહાકાલ નામના મારા પુત્ર પણ છે. 18મી ચતુર્યુગીના દ્વાપર યુગમાં જ્યારે મૃત્યુંજય વ્યાસ હશે ત્યારે હું હિમાલયના એ સુંદર શિખર પર, જેનું નામ શિખંડી પર્વત છે અને જ્યાં મહાન પુણ્યમય સિદ્ધ ક્ષેત્ર તથા સિદ્ધો દ્વારા સેવિત શિખંડીવન પણ છે, શિખંડી નામે ઉત્પન્ન થઈશ. ત્યાં પણ વાઘ, શ્રવા, રુચિક, શ્યાવસ્ય અને સતીશ્વર નામના મારા ચાર તપસ્વી પુત્ર થશે. 19મા દ્વાપરમાં મહામુનિ ભારદ્વાજ વ્યાસ હશે. એ સમયે પણ હું હિમાલયના શિખર પર માલી નામે ઉત્પન્ન થઈશ અને મારા માથા પર લાંબી લાંબી જટાઓ છે. ત્યાં પણ મારા સાગર ગંભીર સ્વભાવવાળા હિરણ નામના કૌશલ્ય, લોકાજી અને પ્રદીમી નામના પુત્ર થશે. 20મી ચતુર્યુગીના દ્વાપરમાં થનારા વ્યાસ ગૌતમ હશે ત્યારે હું પણ હિમાલયના પૃષ્ઠભાગમાં સ્થિત પર્વતશ્રેષ્ઠ અટ્ટાસપુર, જે સદા દેવતા, મનુષ્ય, યક્ષેન્દ્ર, સિદ્ધ અને ચારણો દ્વારા અધિષ્ઠિત હશે, અષ્ટહાસ્ય નામે અવતાર ધારણ કરીશ. એ યુગના અનુષ્કા અટ્ટાસના પ્રેમી છે. એ સમયે પણ મારા ઉત્તમ યોગ સંપન્ન ચાર પુત્ર છે. એમના નામ હશે સુપમન, વરવરી, વિદ્વાન, કલંદ અને કૃણિકંદર. 21મા દ્વાપર યુગમાં જ્યારે વાઘથવા નામના વ્યાસ છે ત્યારે હું દાસક નામે પ્રગટ થઈશ. એટલા માટે હે શુભ સ્થાનનું નામ દાસવન પડી જશે. ત્યાં પણ મારા પ્લસ દાર્ભવણી, કેતુમાન અને ગૌતમ નામના ચાર પુત્ર પરમ યોગી પુત્ર ઉત્પન્ન થશે. 22મી ચતુર્યુગના દ્વાપરમાં સુખાસણ નામના વ્યાસ થશે ત્યારે હું વારાણસીપુરીમાં લાંગલી, ભીમ અને નામે મામ નામે અવતાર લઈશ. એ કળિયુગમાં ઇન્દ્ર સહિત સમસ્ત દેવતા મુજ હાલ મુજધારી યુદ્ધધારી શિવના દર્શન કરશે. એ અવતારમાં પણ મારા પલ્લવી, મધુલિંગ અને મેનકેતુ નામના ચાર પરમ ધાર્મિક પુત્ર થશે. 23મી ચતુર્યુગમાં જ્યારે તૃણબિંદુ નામના મુનિ વ્યાસ થશે ત્યારે હું સુંદર કાલજરાગીરી પર શ્વેત નામે પ્રગટ થઈશ. ત્યાં પણ મારા ઉશિક, વૃદ્ધ, દેવલ અને હરિ નામના કવિ નામથી પ્રસિદ્ધ ચાર તપસ્વી પુત્ર થશે. એ 24મી ચતુર્યુગીમાં જ્યારે ઐશ્વર્યશાળી યક્ષ વ્યાસ છે ત્યારે એ યુગમાં હું નૈમિષ ક્ષેત્રમાં સુલી નામનો મહાયોગી થઈને ઉત્પન્ન થઈશ. એ યુગમાં પણ મારા ચાર તપસ્વી શિષ્યો છે. એમના નામ હશે શાલિહોત્ર, અગ્નિવેશ, યુવનાથ અને શરદશ્રમ.
25મા દ્વાપરમાં જ્યારે વ્યાસ શક્તિ નામે પ્રસિદ્ધ થશે ત્યારે હું પણ પ્રભાવશાળી અને દંડધારી મહાયોગી રૂપે પ્રગટ થઈશ. મારું નામ મંડીશયાર હશે. એ અવતારમાં પણ સગલ, કુંડકર્ણ, કુભાંડ અને પ્રવાહક મારા તપસ્વી શિષ્ય છે. 26મા દ્વાપરમાં જ્યારે વ્યાસનું નામ પરાશર હશે ત્યારે હું ભદ્રાવર નામના નગરમાં સહિષ્ણુ નામે અવતાર લઈશ. એ સમયે પણ ઉલક, વિદ્યુત, શંબુક અને અશ્વલાયન નામવાળા ચાર તપસ્વી શિષ્ય છે. 27મા દ્વાપરમાં જ્યારે જાતુકર્ણ વ્યાસ હશે ત્યારે હું પણ પ્રવાસ તીર્થમાં સોમશર્મા નામથી પ્રગટ થઈશ. ત્યાં પણ અક્ષપાલ કુમાર, ઉલુક અને વત્સ નામથી પ્રસિદ્ધ મારા ચાર તપસ્વી શિષ્ય છે. 28મા દ્વાપરમાં જ્યારે ભગવાન શ્રીહરિ પરાશરના પુત્રરૂપ દીપાયમાન નામના વ્યાસ હશે ત્યારે પુરુષોત્તમ શ્રી કૃષ્ણ પોતાના છઠ્ઠા અંશથી વાસુદેવના શ્રેષ્ઠ પુત્ર રૂપે ઉત્પન્ન થઈને વાસુદેવ કહેવાશે. એ સમયે યોગાત્મા હું પણ લોકોને આશ્ચર્યમાં નાખવા માટે યોગ માયાના પ્રભાવથી બ્રહ્મચારીનું શરીર ધારણ કરીને પ્રગટ થઈશ. પછી સ્મશાન ભૂમિમાં મૃતક રૂપે પડેલા અવિશિષ્ટ શરીરને જોઈને હું બ્રાહ્મણોના હિત સાધન માટે યોગ સાધના આશ્રયથી એમાં ઘૂસી જઈશ અને પછી તમારી તથા વિષ્ણુની સાથે મેરુગીરીની પુણ્યમયી દિવ્ય ગુફામાં પ્રવેશ કરીશ. હે બ્રહ્મન, ત્યાં મારું નામ લકુલ્ય છે. આ રીતે મારો આ કાયાવતાર ઉત્કૃષ્ટ સિદ્ધક્ષેત્ર કહેવાશે અને જ્યાં સુધી પૃથ્વી કાયમ રહેશે ત્યાં સુધી લોકમાં પરમ વિખ્યાત રહેશે. એ અવતારમાં પણ મારા ચાર તપસ્વી શિષ્યો છે. એમના નામ કુશિક, ગર્ગ, મિત્ર અને પૌરસ્ય હશે. એ વેદોના પરાગામી ઉદ્ધરેલા બ્રાહ્મણ યોગી થશે અને મહેશ્વર યોગને પ્રાપ્ત કરીને શિવલોકને પામશે. હે ઉત્તમ વ્રતનું પાલન કરનાર મુનિઓ, આ રીતે પરમાત્મા શિવે વૈવસ્વત મન્વંતરની બધી ચતુર્યુગોના યોગેશ્વર અવતારોનું સમસ્ત રૂપે વર્ણન કર્યું હતું. હે વિભુ, 28 વ્યાસ ક્રમશઃ એક એક કરીને પ્રત્યેક દ્વાપરમાં થશે અને યોગેશ્વર અવતારમાં પ્રત્યેક કળિયુગના પ્રારંભમાં થશે. પ્રત્યેક યોગાવતારની સાથે એના ચાર અવિનાશી શિષ્યો પણ હશે. એ મહાન શિવભક્ત અને યોગ માર્ગની વૃદ્ધિ કરનારા છે. એ પશુપતિના શિષ્યોના શરીરો પર ભસ્મ લગાવેલી છે. લલાટ ત્રિપુંડથી શોભિત રહેશે અને રુદ્રાક્ષની માળા જ એમનું આભૂષણ હશે. એ બધા શિષ્ય ધર્મપરાયણ, વેદ વેદાંગના પરગામી, વિદ્વાન અને અંદર બહારથી લિંગર્ચનમાં તત્પર રહેનારા હશે. એ શિવજીમાં ભક્તિ રાખીને યોગપૂર્વક ધ્યાનમાં નિષ્ઠા રાખનાર અને જીતેન્દ્રિય છે.
વિદ્વાનોએ એમની સંખ્યા 112 બતાવી છે. આ રીતે 28 યુગોના ક્રમથી અનુથી લઈને કૃષ્ણાવતાર પર્યંત બધા જ અવતારોના લક્ષણોનું વર્ણન કરી દીધું છે. જ્યારે શ્રુતિ સમૂહોનો વેદાંત રૂપે પ્રયોગ થશે ત્યારે એ કલ્પમાં કૃષ્ણ દ્વૈપાયન વ્યાસ થશે. આ મહેશ્વરે બ્રહ્માજી પર અનુગ્રહ કરીને યોગેશ્વર અવતારોનું વર્ણન કર્યું અને પછી એ દેવેશ્વર એમની તરફ દ્રષ્ટિપાત કરીને ત્યાં જ અંતર્ધ્યાન થઈ ગયા. શિવપુરાણ ભાગ 115 પૂરો.